દીધું. અને મનુને હજી ખબર નથી હું જામનગર આવ્યો છું. એને એમ થયું કે આ રોગી વાતું કરે, અહીંયા શું આવે, ચોકલેટ દેવા અહીંયા આવે કોઈ, પણ આવી ગયો. હવે જો, હવે જો ભૂકા કાઢો, હવે તમે જોજો.
તો સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે આપણે આવી ગયા છે શંકરદાદાના દર્શન કરવા, મંદિર આવી ગયા છે. તો હવે દર્શન કરી લીધા છે અને હવે નીકળી જઈએ, આપણે જવાનું હોય હજી ગામ.
એને ખબર નથી હું અહીંયા છું. ટૂંકમાં મનુને ખબર નથી પડવા દીધી કે હું જામનગર આવ્યો છું. મારા હાડાઓને ફોન કરીને કહી દીધું અને મનુને હજી ખબર નથી હું જામનગર આવ્યો છું. એને એમ થયું કે આ રોગી વાતું કરે, અહીંયા શું આવે, ચોકલેટ દેવા અહીંયા આવે કોઈ, પણ આવી ગયો. હવે જો, હવે જો ભૂકા કાઢો, હવે તમે જોજો. ફાઇનલી જામનગર તમારો ભાઈ પૂગી ગયો છે સસરાના ઘરે. મેં મનાલીને કીધું છે તું બહાર આવ. એ કે અત્યારે? હું કહું હા. એને હજી વિશ્વાસ નથી આવતો. બહાર આવશે ને પછી ખબર પડશે. આવે હો, આવે, ખબક ખબક કરતી આવે. ખોલ.
અત્યારે?
અત્યારે તો કેટલા વાગે આવવાનું હતું?
કેટલા વાગે ગઈ તો જો.
તે શું કીધું તું? શું કીધું તું?
શું કીધું તું?
શું કીધું તું ફોનમાં?
શું કીધું તું?
બ્લોગ છે મારા પાસે.
પણ કેનો કયો?
તે હું કઈ કીધું તું આજ મને?
ક્યારે એટલે આમ?
કઈ ખબર નથી, હજી કઈ ખબર નથી. મારા પાસે બ્લોગ છે, હું બતાવું તો.
હા, પણ હું એમ કહું.
કોઈ ચોકલેટ નું નતું કીધું?
અચ્છા, તે તને ચોકલેટ દેવા આવ્યો?
હા.
તો ફોન તો કરે ને મને કે હું આવું હું એમ.
ફોન થોડો કરવાનો હોય અહીંયા કઈ.
સુઈ ગઈ હતી હું તો ઉપર. કેટલા વાગે ગઈ તો જો.
11 વાગ્યા, 11. તો તારી ચોકલેટ ક્યાં? પાછળ પડી.
ચોકલેટ લઈ આવ્યો.
લે, રોગો શું કરવા આવ્યો? આજ પછી કોઈ દી ભરત આહીર ને એમ ના કહેજે કે તમે કાં આવો ચોકલેટ દેવા.
વાહ.
દુબઈ આવું, દુબઈ ચોકલેટ દેવા.
એવું?
હા.
વાહ.
હાલશે ને?
દોડે દોડે.
હજી છે અને બધી તારે આને ખાવાની છે બધી.
ઓ બાપરે.
અમે એવડે પેલા ચોકલેટ દેવા આવતા હોય તો તારે ખાવાની બધી. આ ઈ તારો નોખો ચેલેન્જ. હાલ.
છૂટી જાય પણ અત્યારે થોડી.
એમ નહીં, જ્યાં સુધી ના ખૂટે ત્યાં ખાધે જ રાખું, વિડીયો ચાલુ જ રાખું.
હજી હમણાં શેરડીનો રસ પીધો.
તો તું તો ક્યારે હુઈ ગઈ હતી?
અરે હુતા પેલા.
અચ્છા, એવું છે. હાલો, ખાઈ જાઓ બધી.
અત્યારે ન ખૂટે.
હમ, બરાબર.
તો તમે ક્યાં નીકળ્યા?
હું નીકળો તો 6 વાગ્યાનો નીકળી ગયો હતો. એમ તો વહેલો નીકળી ગયો હતો ઘરેથી તો, પણ થોડાક રસ્તામાં કામ ના હતા આમ તેમ ને.
જમવાનું બાકી હે ને?
જમવાનું બાકી, હા.
તો શું ખાવું?
શું ખાવું? બનાવ દો એક કમ્પ્લીટ.
બનાવ દો હમણાં જી કે.
વાહ વાહ, આવી બાયું જોઈએ, આવી વખાણ કર્યા જેવી બાયું જોઈએ.
જમીન આવ્યો હું, જમીન.
સાચું કે?
અરે પાણીપુરી ખાધી બીજી રીતની, પછી ઓલું શું કહેવાય, ઓલો આ કેવાનું જ્યુસ પીધું, એપલનું જ્યુસ પીધું, મસ્ત મજાનું.
વાહ.
ટાંકી ફૂલ છે એકદમ. ચોકલેટ ઓગળી નથી ગઈ ને? કયું ની ગાડીમાં પડ્યું? હજી નથી ઓગળી તો હવે કોઈ દી કહીશ?
ખબર નહીં.
લે, હજી એને ખબર નથી.
નહીં કહો હવે.
આ ચોકલેટ મને કેટલામાં પડી હશે બોલ?
5000.
એવડા ખર્ચા કરાવે, આ બ્લોગમાંથી કવર નહીં થાય.
મને થોડી ખબર કે તમે સાચું કે આવી જાવ એમ.
રાણો બોલે એટલે એમ જ છે, આ ચૂકલા જ આવે આ એટલે. હવે કોઈ દી દેશો ચેલેન્જ ખોટે ખોટે નહીં દેવાની, હાસુકલા આવી જાય. ખોટે ખોટે જ દીધી હતી ને હું તો આજે.
તો મને થોડી ખબર તમે આવી જ જાઓ, હું તો એમને એમ કહેતી હતી ખાલી.
હાલો હાલો.
તો મિત્રો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો.